નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે જે ફિલ્ડ ઉપર આવ્યા છીએ તો આજે આપણે એક જ ખેતર ઉપર 3-4 જગ્યાએ આપણે જી માસ્ટરના અનુભવ લેવા માટે આવ્યા છીએ. તો આપણે એક આગળનું ફિલ્ડ લીધું છે ઝીંઝવાના પાકમાં ઘાસચારાના, અને આજે એનું જ ફિલ્ડમાં બાબુભાઈની વાડીએ આપણે સામે શેત્રુંજી પર્વત દેખાય છે અને નજીકમાં જ અહીંયા પાલીતાણા સિટી છે. તો એ પાછળના ભાગમાં આપણે બાબુભાઈની વાડીએ આવ્યા છીએ અને અત્યારે કોબીના પાકમાં પણ એમણે જી માસ્ટરનો ઉપયોગ કર્યો હતો. તો બાબુભાઈ, આપણે કોબીજમાં તમે આ જી-માસ્ટર ત્યારે ઉપયોગ કર્યો ત્યારે અને અત્યારે તમને આમ થોડો ઘણો ફેરક લાગે એમાં કે આપણે ઉપયોગ કર્યા પછી પાકમાં શું ફેરફારો થયા છે?
હા, સહેજ તે ફેર તો પડે. હા.
ફળની સાઇઝ પણ તમે જોઈ શકો છો મિત્રો, એકદમ ભરાવદાર ફળ છે, પાન પણ એકદમ મજબૂત છે અને ગાંઠ પણ એક સરખી જોવા મળે છે.
હમ. સારું છે. હમ.
તો આજે આપણે આમાં કોબીજમાં કેટલા દિવસથી આપણે ઉપયોગ કર્યો હતો?
એ બધા 20 દી પહેલા હારી જ પાયું છે.
20એક દિવસ પહેલાં આપણે બધા પાકમાં એને સાથે જ ઉપયોગ કર્યો હતો અને ત્યાર પછી આજે ફરીથી એક વખત પીવડાવવા માટે એ લઈ આવ્યા છે. તો આપણામાં બાબુભાઈ, આપણે જી માસ્ટરનો ઉપયોગ પીવડાવવામાં કર્યો છે, એવી રીતે આપણે છંટકાવ માટેનું આવે છે એ એક વખત છંટકાવ કર્યો, તો હવે બીજી વખત તમે આમાં રોપમાં છંટકાવ કરશો?
હા, એ સાચું છે. હા. હા, રોપમાં છંટકાવ કરવાનો છે.
હા, તો આપણે રોપમાં પણ હમણાં એક નાનો વીડિયો બનાવીશું. તો ખેડૂત મિત્રો, આ કોબીજનો પાક જુઓ તમે. આપણે અગાઉ પણ એક રમેશભાઈ પ્રાગજીભાઈ ગોહિલ જે પાલીતાણાની નજીકની વાડી છે ત્યાં આપણે કોબીજના પાકમાં અને રીંગણીના પાકમાં વીડિયો બનાવ્યો હતો. તો એ રિઝલ્ટ અને આ તમે જુઓ પાનની સાઇઝ, ફળની જે સ્ટ્રેન્થ છે, મજબૂતાઈ છે અને ફળની સાઇઝ, કલર પણ એવો જોરદાર છે. તો આ કોબીજના પાકમાં પણ આપણે શાકભાજીમાં પણ અલગ અલગ પાકોમાં બહુ બધા આપણે જી માસ્ટરનો અનુભવ લીધા છે. તો ખેડૂત મિત્રો, આપણે આ જી માસ્ટરની સફળતાઓ ઉનાળુ પાકોમાં જે અત્યારે હાલમાં તમે શાકભાજીના કોઈ પાક કરતા હો, તલ છે કે મગ છે, અડદ છે કે કોઈ ઉનાળુ બીજા ઘાસચારાના પાકો હોય, જુવાર છે તમે કરતા હો, મકાઈ છે, તો ઝીંઝવો છે, એ બધા પાકોમાં પણ જી માસ્ટરનો ઉપયોગ ચોક્કસથી એક વખત કરી જુઓ અને પાકની અંદર તમે નજરે જો રિઝલ્ટ જોવું હોય તો બાકી રાખીને ફરજિયાત એક બે ક્યારા બાકી રાખીને અનુભવ લઈ શકો. તો તમે જી-માસ્ટર શું છે, એની તાકાત શું છે, એનું કામ શું છે એ તમે નજરે તમારી જ ખેતરમાં જોઈ શકો છો. અને ત્યારબાદ તમે બીજા આવતા નવી સિઝનના પાકોમાં પણ ઉપયોગ કરવા માટે ખચકાશો નહીં. અને તમે જે પણ ખર્ચો કર્યો છે પાકમાં તો એમનું તમને પૂરું વળતર મળ્યું કે નહીં એ પણ તમે નજરે જોઈ શકો છો. તો આપણે બાબુભાઈની વાડીએ આપણે આવ્યા છીએ.
તો બાબુભાઈએ આપણને સરસ મજાનો એક આ અનુભવ આપ્યો છે. અને એક હવે ડુંગળીના પાક અહીંયા નજીકમાં જ છે આ, જે અમારે આ બાજુ આપણે કળી માટે કે કળી, જે નાની નાની કળી થાય એટલે એને ખેંચી લેવાની અને એને પાછી સ્ટોર કરી દેવાની.
કળી કળી.
આવતી ચોમાસું સિઝનમાં એટલે શિયાળુ સિઝનમાં ફરીથી અમને વાવેતર માટે ઉપયોગમાં લેવાની હોય છે.
શિયાળામાં નોરતામાં સોંપવાની આવે.
તો આ કળીના પાકમાં શું પ્રશ્નો હતા અને શું એનું રિઝલ્ટ છે એ હવે ફરીથી નવા વિડીયોમાં આપણે મૂકીશું. જય હિન્દ, જય ભારત.